સોશિયલ media માં રીલ બનાવવા માટે થઈને જાણે ગેલછામાં લોકો પોતાનો જીવ પણ જોખમમાં મૂકતા હોય છે, તેમ ઘણી વખત કાયદાનો ભંગ થતો હોય તેમ છતાં પણ હાઈવે રોડ ઉપર જોખમી સ્ટન્ટ કરીને રીલ્સ બનાવવામાં આવતી હોય છે. આવી જ રીતે વાંકાનેર તાલુકાના જાલીડા ગામના બોર્ડ પાસેથી નેશનલ હાઈવે રોડ ઉપર જોખમી સ્ટન્ટ કરતા એક બાળ કિશોર બાઇક ઉપર નીકળ્યો હતો કે જેનો વિડીયો સોશિયલ media માં viral થયો હતો, કે જેથી વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધીને પોલીસે બાળ કિશોરની પૂછપરછ કરવામાં આવી હતી અને તેના પિતાની ધરપકડ કરીને પોલીસે આગળની રાબેતા મુજબની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.